યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો હાલ સવારનું આપણે થોડું લેટ થઈ ગયું, કેમ કે અમે તેમાં માતાજી માટે બેઠા હતા એટલા માટે તો લેટ જગ્યા એવું છે ને. મમ્મી આજ ઘરે છે, મજા બગડી ગઈ છે બહુ સાજી, એટલે વાડી ગયા નથી. બહુ મજા બગડી ગઈ મમ્મી,
મજા નથી ભાઈ, હાથ બે ગયો.
હાથ બે ગયો છે ને એવું બધું છે. તો શું કરવું હવે,
જવું તોય ન આવે કે નથી જવાય.
પપ્પાએ ન જવા દીધા કે હવે ના એક દિવસ ખોરો ખાવ. તો કેટલા મહિનો બે મહિના અમે કામ એક ધારા કરીએ. તમે જોજો, હું ડેલી વાડી ગયો હતો, પપ્પા તો મમ્મી તો ડેઈલી સર્વી. હું થોડીક દસ વાગે નવ વાગે મોડો જતો હોય નિરાતે. મમ્મી સવારમાં સાડા પાંચ ઉઠીને દરરોજ વ્યાજે સાત વાગ્યામાં કામે કરવા માટે એવું બધું હોય. તો આજ મજા નથી, તો વાડી કોણ જાય એવું બધું છે. તો મારે જવાનું થાય, કેમ કે ટાણા નીંદ નાખવાનું એવું બધું મારે જવાનું છે.
ઢાંડા નીણ નાખવા જવાનું.
તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ. દવા બવા લીધ લેવાની છે.
દવા કાલે લેવા
કાલ તો દવા લીધી તો વધી ગયું, રાત્રે રાત્રે તાવ ને ઉધરસ ને બધું થઈ ગયું છે, એટલે તો વાંધો છે. આમાં શું કરવાનું? વાડીનો આ મમ્મી હું મમ્મી જ જતા જતા ભાઈ વાડીએ, તમે જોજો એવું બધું છે.
આજ ન ગયા તો મેં પી જાય.
આજ કે વાડી મમ્મીને મજા નથી તો વાડીએ
બે દિન વરસાદ આવી છે તો નિંદા હે નહીં પછી.
એ તો વાત છે, એવું બધું છે. હાલો આપણે હવે વાડી બાજુ જઈએ, એવું કરીએ અને બધા નીરને હું નાખીને આવીશ હમણાં. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ. તો મિત્રો હાલો આપણે વાડીએ પણ ફરી ગયા છે ને બળી આપણે મસ્ત તો નીર પણ નાખી દીધું, નીર દીધું છે. હવે ખાધા રાખશે તો એવું બધું છે. આજ તો નથી વાડીએ કહું, હું એક જ છું, હું પણ ઘરે હવે મમ્મીને નીંદતા તો ડેલી છે અહીં જો આ ડેલી મિત્રો શું લેવા સારું રાખવું પડે ધીમે ધીમે ધીમે, કેમ કે હું મમ્મી જ આવીએ વાડીએ એટલે ધીમે ધીમે નીંદવાનું બધું સારું રાખવું પડે. નકર તો આમાં ખર્ચ થઈ જાય દાટો અને પછી ભેગું થાય ન ભેગું થાય. એટલે નિરાંતે અમે જેટલું હોય એટલું બપોર લગી મમ્મી રાખો દી આવતા હોય, હું તો બપોર લગી જ આવું. નીંદવાનું સારું જ રાખે સારું રાખે, પછી આ કોણ કરે કરે આ બધું એટલા માટે મિત્રો. એટલે અમારે જ કરવાનું છે, બીજું કોઈ કરવા આવશે નહીં. એટલે ધીમે ધીમે ચાલુ રાખીએ ચાલુ રાખીએ, એક દિવસમાં ફેર પડે ને તો ખડ કેટલું ઉગી જાય ખબર છે. પછી અમે કુલઈ વાડી પહેલાં અમે ખારોડી છે ને હવા રાખતા હતા, તમે જોઈ છે લાખના ખાતર નાખ્યું અમે, જ્યાં ખાતર સાણું ખાતર નાખ્યું ના તો બહુ ઉગાવું ઉગે, ને ખડ જ ઉગી પડે, ઘાસ જ ઉગી પડે, ખડ નીંદણ જ બહુ એ બધું છે. હાલો બહુ વાતો થઈ ગઈ છે, આપણે પણ હવે ઘર ભેગા થઈ જઈએ મિત્રો. સિરિયસ જે વાત એ તમને કહેતો હોય, હું ખોટું હોય તો મારું કયો. હાલો આપણે હવે ઘરે જઈએ, હટાણું કરતા તો મમ્મી સાબુ ને એવું બધું મંગાવું છે, મરચાં બીજું શું મંગાવું, ચણાનો લોટ. તો મિત્રો હાલો ઘરે વ્યવહાર છે,
નથી કેટલી ઘંટે પકો હતું જ થઈ ગયું.
પક્કું છે થોડુંક છે. દીકરો અમારે આવ્યો છે માઇક દીકરો વદા
હવે પાછું લેવું જોઈએ, નીણ લેવું જશે પાછું.
અટાળી કે મારે ભેગું રમતું હતું તો નીંદરમાં આવ્યું છું તો તો અમારે તો નીંદરમાં આવ્યો છે ને. આ મોબાઈલમાં શું કાકા ઉતારતા હશે મને કંઈ ખબર પડતી નથી. કે તો ક્યાં એને શું ખબર પડે, તને ખબર પડે છે?
જોવે હે
બધા બધા
રોટલા ઓલા ગરમ કરી નાખવાના છે.
photo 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 હું જોયા જ રાખે, જો જોયા રાખે છોકરો અમારે.
આમ તારી આમ
હા હા જો ને, ક્યાં જો દીકા?
બહાર નહીં આમ.
બહાર બહાર લ્યો મને, બહાર બહાર આવું, બહાર.
રોટલી બનાવી.
રોટલી કઈ રીતના?
હા રે.
અને ઓલો ઓલા શું છે?
હમ પાણી નાવાનું.
ક્યાં ક્યારે મૂક્યું?
હા, સવારે મૂકી.
એવું છે. હું દોસ્તો ખાઉં છું વિક્સ મમ્મી આપી. હું જોઉં છું કે વીડિયો બોલે છે કે માણસો.
રોટલી ખાવા રોટલી બનાવી. બીજું શું કેવું?
સારું સારું રાખો વીડિયો મિત્રો, બોલે છે કે નહીં બોલતા કોઈને. હું થાકી ગયો છું, આખા ઘરમાં બધા વીડિયો ઉતાર થાકી ગયો હું, કોઈ સમજતું જ નથી. કોઈ એક સારી રીતે તમે સાંભળો, મારી સિવાય કોઈ સારું બોલતું હોય તો હું જેવું તો બોબડું બોલું એ શીખું છું. એ હું કેટલા વર્ષનો વીડિયો બનાવું તો તો આ કીધી શીખશે બધા.
ફોર
પર હું પાંચ વર્ષ આવ્યા તો મને લાગતું કોઈ શીખે.
વી વરા વેલે નથી અમે જેમ કે આવડે નહીં બોલતા, હું બોલું એમ થાય કે
વીડિયો બંધ થાય ત્યારે બક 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 બધા બોલતા હોય વિડીયોમાં. તો મને મન થાય ભગવાન આ શું કર્યું છે, વિડીયોમાં કોઈ બોલે નહીં.
એમ નહીં. હા, તમારે અહીંયા આવે ને તો વીડિયો બંધ કરીને પેલા આવે, પછી કહેવાય કે આમ નામ તમે કહેજો તો માણા બોલ ને તો કઈ આવડે ને બોલે
તો અમારે એમ અમારે એમ કહેવાનું કે તમે આમ કહી ગયો. આપણે જે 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 કામ કરતા હોય એ બોલી જવાનું હોય.
એવું ને આમને કઈ આવડે નહીં. કીધું ખરું કે મેં રોટલી બનાવી, બીજું શું કેવું? હે
માણસો કેવી રીતના બીજી વાતો કરે તમને ખબર છે? તો બીજાના જ વ્લોગ જોઈજો મિત્રો, હું જોતો મને ના ખબર હોય. બીજા વીડિયો જોઈ એમાં થોડું શીખાય નહીં કે આમ આમ બોલવાનું, આમ જોવે બધાને પણ બોલે નહીં. સાચી વાત ને?
વીડિયો બધાને જોતા.
જો મિત્રો આમાં વરસાદ આવી જશે, તમે જોઈ શકો છો. મારે તો ધબધબાટી આવવાનો છે થોડી વારમાં. વાડી નીણ નાખ્યું મમ્મીને કે અમારા બળદિયા બાંધ્યા છે બહાર, વરસાદ આવી જવાનો છે ફૂલે ફૂલ. આમ જો તો ખાટું ટપડા જેવું છે ને, છે ને મિત્રો. હવે વરસાદ આવી ગયો, હું કહેતો ને તમને થોડી વારમાં હું આવશે વરસાદ, હાંસીને આવી ગયો. સમજો એમ કઈ દેખાતું નથી. આપણા વરસાદનું નાઈ નાખવું છે. આમ તમે જો ભૂકા કાઢ નાખે એમ છે. આપણે છે ને વરસાદ ધબધબાટી બોલાવવાનું છે. બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, મજા આવે છે આવવાની. હું તો પાણી હજી ભરવા આવ્યો કુંડીમાં. હા મિત્રો વરસાદ આવશે, વરસાદ આવી જાય, એમાં કોરું કવર થઈ ગયું છે, પાણીનું ભરવાનું કાંઈ નહીં, વી ગયું, સાફ થઈ ગયું ઘડીકમાં તો એવું થયું. આ ઘડીક હાલો, મારે જવું છે ગામમાં, થોડું કામ છે બેંકનું, એટલું બધું એટલે થોડું કરવાનું, અપડેટ રેશન કાર્ડનું અપડેટ કરાવવાનું છે, બધું કરવાનું છે. ચાલો મિત્રો આપણે મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા. તો વરસાદ જો અત્યારે આવ્યો છે મિત્રો, ચાર વાગે જો આવી ગયો ને, ફરતે વરસાદ વરે છે. મને લાગે હું ને દેવશીભાઈ ગામમાં ગયા હતા કે આજ આવશે સો ટકા બપોર પછી વરસાદ, ચાર વાગે કોરો આવી જાય વરસાદ. સાચે ને જો ચાલુ થઈ ગયો છે. હું નાન ધોઈને ફ્રેશ થયો, કપડાં ચેન્જ કર્યા હતા તો પાછા લે આ લે વીજળી પડી. ઓ my God, વીજળી પડી. અબ ક્યા હોગા, મુઝે તો ડર લગને લગા. વીજળી આમ છે ને ઓલા ખેતર બાજુ પડી મિત્રો, કેવો અવાજ આવ્યો, કેવો ને વરસાદ. ભાભી હજી બકરાના બદલાવે છે. દીકા વરસાદ આવ્યો ને કેવો આવ્યો એ તો જોયા રાખે છે એના મમ્મીને. એનો બાવ જો નાનું એનો ડુકો છે કા તાર ડાગલો છે જો. આ હા હા આ હા, વાહ, એની બટકા ભરે રાખે પણ એનો નાનો છે, નાનો એનો ટેડી બિયર છે ભાઈ.
બટકર લે.
કા ટેડી છે ને તારો? હા મિત્રો, આપણો વ્લોગ હો દબદબાટી કા દીકા આમાં વ્લોગ જોઈએ છે જો.
હાલો આપણે વાડીએ પૂરી ગયા હતા. ટપ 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 વરસાદ ચાલુ થઈ ગયો છે. કાલે અષાઢી બીજ કોરી કાઢીને આજ બીજા દિવસે જો આવું.
ટપ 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 વરસાદ ચાલુ થઈ ગયો છે કા દીકા.
હું તો હું કાકા ક્યાં જવા મળ્યા કામ?
તો મજા આવે મિત્રો આ ટીવીમાં જોવાની વ્લોગ. જો અમાર મમ્મી કાલ તો સારું તો આજ તો મજા બગડી ગઈ મમ્મીની.
જય માતાજી. વલસાડ કરતા વધારે આવ્યો.
આવ્યો વરસાદ આવ્યો કેવો આમ જો. હા હાય કઈ દેખાતું નથી સમજો,
બહુ આવ્યો બહુ.
ખતરનાક
તેલથી પાણી લઈને રીંગણી કુવા કરતા
પાણી જો પાણી ને ધાર્યું થઈ એવા મળી. હા મમ્મી ચા ગરમ કરે છે.
ચા બનાવી પીએ.
કેવો મમ્મી વરસાદ?
બહુ આવ્યો છો ને.
તબિયત પાણી
તબિયત પાણી તો બધા માંદા થઈ આવા માથા દુખે.
હજી માથું દુખે? શરદી ઉધરસ છે તે મમ્મી એને કે.
ઉધરા ઉધરા સબ્જી
તો વરસાદ જો હું એ કપડા ગોતતો તો મારા પપ્પાના ગામમાં જઉં ને એટલે વાવાઝોડું એવું વાવાઝોડું સમજો. આ વીજળી કકરાટી બોલે સમજો. ઓય લેવા જ મળ્યો, લેવા જ મળ્યો વરસાદ સમજો. આ લઈ પાણી આવી ગયું અહીં. તો મિત્રો હાલો અત્યારે વરસાદ થોડો રહ્યો છે ને અત્યારે મારા પપ્પાને મેં કપડાં પહેર્યા સમજો. મોટો ઝોળો નો હોય ભાભાનો એવું પહેરાવી દીધું મેં કે તારે ગામમાં જવું જ પડશે, હાલ છે ને.
મોટા બાબા
અને વરસાદ ધીમો ધીમો ચાલુ છે તો મારે વટાણું કરવા જવું પડશે ગામમાં, એટલે આ પહેરીને જવાનું. ચાલો હવે ઘરે પાછા આવીને મળશું. હવે મોબાઈલ વોબાઈલ ઘરે મૂકતો જ આવશું. હાલો આવીને પાછા મળીએ હમણાં. તો મિત્રો હાલો આપણે ગામમાં જઈ આવ્યા છે. વરસાદ હજી ટપ ટપ કાંઈ રહે એમ છે નહીં અમારે, ઘડીક જાય ઘડીક આવે એવું છે. મમ્મી ના મમ્મી બનાવવા મળે છે. આપણે સોળા લેવા છીએ, શાક બનાવે છે સોળીનું. પલ્લી ગયા, એક તો તાવ બાવ આવે, શરદી ઉતરે ને પલ્લી ગયા. અહીંયા વાળતા હતા, એ તો વાત છે. ક્યાં રોડા ના આવતા વરસાદ કાંઈ રે ને, નકરા વાદળ સડતા હતા આવે, સમજો. આજ કે રાત ધબધબાટે બોલાવવાનું છે વરસાદ, મને એવું લાગે. અને ભોદો અમારે જાગી ગયો જો, રોટલા પાણી થઈ ગયા જો.
હા થઈ ગયું.
મિત્રો કે વરસાદ રહેવાનો નથી, સમજો. ધબધબાટે અમારે તો ખાઈ લેવું, બહુ ભૂખ લાગી છે. હાલો ખાવા. આ આપણે વ્હાઈટ કલરના સોળા લેવા છે અને બે ત્રણ સેમ ડુંગળી. સાચી વાત ને દીકા? ચાલો મસ્ત બધા ખાય છે. કામ મમ્મી
એમ તો
વરસાદ નહીં રે, સમજો. આખો રોટલો ઉપાડ્યો.
બધા હેઠા બગાડી દે છે.
ચાલો મિત્રો ડિનર ટાઈમ. કેવો ખાવાનું?
હાલો દોસ્તો, વાળું કરવા
હા શું કહેવાનું?
વાળું કરવા
મમ્મીજી બપોરના રોટલા ગરમ કરે છે. અરે અરે વરસાદ જો, સમજો.
એમ કરવાને એટલે તને ન લાવું.
વાહ ચાલો મસ્ત ખાનમાં નવરા થઈ ગયા. વરસાદ ટપ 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 બધી ચાલુ ચાલુ. જો મમ્મી દવા પી લીધી મમ્મી? હાડલો બદલાવાનું ક્યાંનો કહું છું, મમ્મી માનતા નથી. આખો લીલો છે તોય પહેરે, બદલાઈ નાખો બદલાઈ નાખો, માનતા નથી. શું કરવું? ચાલો વિડીયો એન્ડ કરી નાખીએ. મળે કાલ નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, bye bye. Subscribe subscribe, bye bye. જય માતાજી.